चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी। दबा दिया? घंटी भी दबा देना, ठीक है।
આરામ કરીને. ને આપણે છે ને થાકી ગયા હતા. પેલા તો આખી રાતનો ઉજાગરો છે ને ભરતભાઈ છે ને 3 કલાક નીંદર કરી લીધી.
આરામ કરી લીધો.
હા, એટલે એને વાંધો નહીં આવે. હાલો મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ. અને મિત્રો, આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે ચોટીલાથી. મિત્રો, આપણે અત્યારે મિત્રો ફાઇનલી ચોટીલા પૂગી ગયા છે. હું છે, ભરતભાઈ છે અને ભગવાનભાઈ છે. જો બધા આવી ગયા છે મિત્રો ચોટીલા. અને મિત્રો, અહીંયા વરસાદ આજે બહુ ચાલુ છે યાર. ઘડીક ત્યાં અમરેલીથી એક ધારો વરસાદ હતો. કેમ છે ભરતભાઈ? જમા ભરતભાઈ આવી ગયા છે, ચોટીલા આવી ગયા છે. હવે આગળ જાય ડુંગરે. મારા ભગવાનભાઈ આગળ આગળ ભાગે જો આમ. ભગવાનભાઈ આગળ આગળ ભાગે જો આમ. ને મિત્રો, જો આગળ અમે ડુંગરે ચડવા જવાના છે મિત્રો ચોટીલાનો. જો અત્યારે આવી રીતના લોકેશન છે બધું, ઝૂમ કરીને બતાવું છું. આપણે છે ને ક્યારની ચા નથી પીધી, તો પેલા ચા પી લઈએ, પછી દર્શન કરવા જાવ ને. કોઈ વાંધો નહીં, પેલા ચા પીને પછી જાય છે દર્શન કરવા. ભરતભાઈને, અમારા ભગવાનભાઈને બધા પછી જાય દર્શન કરવા ગયા ચા પીને. હાલો, ઓકે. તો મિત્રો, ફાઇનલી અત્યારે છે ને ચડવાનું ચાલુ કરી દીધું છે આપણે ડુંગરા ઉપર, મેં અને ભરતભાઈ ને ભગવાનભાઈ. હવે કેમ થાય ભગવાનભાઈ? થાકી ચડી જ જવાનું હોય ને, ચડવા આવે તો. એ સવારના છે ને 7 વાગે તો હજી ટ્રાફિક એટલી જ છે. જો, ટ્રાફિક ફૂલ છે ભાઈ અહીંયા. હાલો તો તમને પણ દર્શન કરાવું છું યાર. મિત્ર, અહીંયા જો ભાઈ યાર કેવી માનતા માની લેશે. 110 કિલોમીટરથી ભાઈ ચાલીને આવે છે ભાઈ. અત્યારે ડુંગરો ચડવાનો છે ચોટીલાનો.
પક્ષી ચડે.
જો આપણે છે ને અત્યારે અડધે ચડે છે ને તો ભગવાનભાઈ આવલા હાફૂક થઈ ગયા છે. બહુ
શ્વાસ ચડી જાય, શ્વાસ ચડી જાય.
બહુ ચડે.
ને એટલે.
એવું છે. ને અમારા ભરતભાઈ છે ને મિત્ર, બહુ દૂર વહી ગયા. જો કેટલા એને બહુ મજા આવે છે યાર. અમને હા ચડી ગયા. જો ભાઈ, અમારી વાટ જો ને યાર. ભરતભાઈ ભાગો શું યાર? હે, તો એવું છે. ભરતભાઈને છે ને કઈ વાંધો આવતો નથી, આપણે તો ચડવાનું.
અહીંયા છે ને
આરામ કરી લીધો.
આરામ લઈ લીધેલો છે.
ને મિત્ર, આપણે છે ને મિત્ર, રાતે 11 વાગ્યાને નીકળ્યા ને એ 100 વાગ્યા સુધી એક ધારી ગાડી હાંકી. આપણે તો પેલા
મિત્ર, 2-2.5 કલાક ગયેલો છે આરામ કરીને.
ને આપણે છે ને થાકી ગયા હતા પેલા તો, આખી રાતનો ઉજાગરો છે ને ભરતભાઈ છે ને 3 કલાક નીંદર કરી લીધી.
આરામ કરી લીધો.
હા, એટલે એને વાંધો નહીં આવે. તો મિત્રો, હવે ઉપરથી આપણે છે ને નીચેનો નજારો તમને બતાવું. નંબર જોઈ લો. હા, ચોટીલા કાંઈ ઘટે નહીં હો ભાઈ. આવું છે મિત્ર અહીંયા. ફાઇનલી આપણે છે ને ભાઈ ચોટીલા પૂગી ગયા છે માતાજી. એ મિત્ર, તમને બધાને દર્શન કરાવું છું. તો હવે બધા જય માં ચામુંડમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્ર. આવી ગયા. પાછળ છે. મેલડી માનું પણ એક મંદિર આવેલું છે. હું તમને મેલડી માના પણ દર્શન કરાવું છું. કાર ભર્યો છે. મેડમ પણ આવેલા છે અહીંયા ફરવા માટે. અત્યારે ચોટીલા છે. આ બધા જો આમ લોકેશન એક નંબર છે અહીંનું, કાંઈ ઘટે જ નહીં. અત્યારે દર્શન કરી લીધા છે ને હવે અમે જાય છે નીચે. ક્યાં ભરતભાઈ?
હા, હવે નીચે હો ભાઈ.
હવે ધીમે ધીમે નીચે ઉતરીએ મિત્ર. પછી જવાનું ક્યાં છે હવે આપણે અહીંથી?
આપણે જવાનું છે વીર સારંગપુર.
સારંગપુર. સારંગપુર આગળ જવાનું છે મિત્ર. તો હવે અહીંયા દર્શન દર્શન બધા અમારા લોકો કરી લે, પછી ભાગીએ, સારંગપુર જવાનું છે.
હા હા, બોલ.
મમ્મી, ચોટીલા પૂગી ગયો. ને મને આર્યનભાઈ ને જો બે ચડી ગયા છે ઘોડા ઉપર. એ લગ્ન કરવાની તો વાર છે, તો આજ મેં ચડી ગયા. જો અહીંયા જો ભાઈ.
અહીંયા અમે ચા પાણી પીધા રાણા કાકા ને ભગવાનભાઈ ને હવે બેઠા જ અહીંયા મોલમાં આવ્યા છે ખરીદી કરવા માટે. હું પણ છે હો.
આવું બધી છે મિત્રો અહીંયા.
સાયલા ગામે આવી ગયા છે વિશ્વાસીમાં મેલડીમાં આવે દર્શન કરવા માટે મિત્રો. હું ને ભરતભાઈને બધા પૂગી ગયા છે. જો તમને બતાવું છું મિત્ર, અંદર બધા દર્શન કરે છે મિત્ર. સાયલાની બાજુમાં આવેલું છે મિત્ર. તમે પણ દર્શન કરવા મિત્ર અહીંયા ખાસ આવજો. જય મિત્રો. ફાઇનલી આપણે છે ને અત્યારે સારંગપૂર પૂગી ગયા છે ને પાર્કિંગમાં આપણે છે ને મિત્રો ગાડી લગાડી દીધી છે ને હવે જઈએ છે દર્શન કરવા. ને તમને પણ મિત્રો આજે દર્શન કરાવીએ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મારા ભગવાનભાઈને બધા જો આવે છે હવે પાછળ પાછળ, એવું છે બધું. એને અમારા ભરતભાઈ મોબાઈલમાં વાત કરે છે. ફાઇનલી જો તમને હનુમાન દાદાના દર્શન કરાવું છું મિત્રો, એક નંબર. અત્યારે આપણે લાઈનમાં ઊભી ગયા છે, તમને પણ દર્શન કરાવીએ છીએ દાદાના. યાર બહુ ટ્રાફિક છે. જોરદાર, કઈ ઘટે નો ભાઈ, કઈ ઘટે નો. નારિયેળનું છે દાદાનું સારંગપુર. જો તમે બહુ મસ્ત
સોલાય પછી આવે.
છે ને અમે સારંગપુરથી નીકળી ગયા છે અને મિત્ર અહીંયા વરસાદ એટલો છે ને કે તમે વાત જવા દો યાર. અત્યારે કપડાં પણ પલળી ગયા છે. સાલી ઓઢીને ગાડી હકાવી ભાઈ, કેમ કે કપડાં પલળી ગયા છે. તો હવે બીજા કપડાં બદલાવાની અત્યારે હેરાન નથી, એટલે ભાઈ આવા સાલી બાલી ઓઢીને આપીએ. બરાબર ભાઈ?
તો પછી શું કરીએ ભાઈ?
તો વરસાદ મિત્ર એવો થયો કે એની સીમા નહીં, અહીંયા પાણી પાણી કરી નાખ્યું બધું.
એમાં ભાઈ એમાં શું છે કે મેં મારી પાસે ટી શર્ટ એક કોરું હતું, મેં ભગવાનભાઈને આપી દીધું ને મેં સાલી હતી ને સાલી ઓઢ લીધી.
ભાઈ આપણે તો બહાર જ નતા નીકળ્યા ભાઈ, કેબિનમાં જ હતા.
અમે બે બે પલરી અને મજૂરને નિરાતથી કોરા રાખેલા છે, એ પેકિંગમાં છે.
મિત્રો હજી પણ અહીંયા વરસાદ એટલો જ ચાલુ છે, જોઈ લો. એ વાઇફર ને બધું અમારું ચાલુ જ છે યાર. ને હજી તો અમારે રસ્તો ઘણો પાર કરવાનો છે યાર. વરસાદ રહી જાય તો સારું યાર, નકર પવન એટલો જ છે.